દિયોદરના ખેડૂતોએ આપ્યું આવેદનપત્ર. ચાંગ દાંતીવાડા નર્મદા આધારિત પાઇપલાઇનની રેન્જમાં આવતા તળાવોની કિલોમીટર રેન્જમાં વધારો કરવામાં આવે તેવી માંગ ખેડૂતોની. ત્રણ કિલોમીટરની રેન્જને વધારી દસ કિલોમીટરના અંતરે આવતા ગામોના તળાવ ભરવામાં આવે પાઇપલાઇન દ્વારા. બાકી રહેલા ગામોના તળાવને ચાંગ દાંતીવાડા પાઇપલાઇનમાં આવરી લેવામાં આવે તેવી માંગ ખેડૂતોની. ભૂગર્ભ જળની સમીક્ષા સામે ખેડૂતોની માંગ છે કે પાઇપલાઇન દ્વારા તળાવ ભરવામાં આવે તો થઈ શકે ભૂગર્ભ જળની સમીક્ષા દૂર થઈ શકે ખેડૂતો. દિયોદર, લાકડી, ડીસા તાલુકાના ખેડૂતો ભૂગર્ભ જળની સમીક્ષા.
બરોબર, અમારે તળાવ ભરાવા છે, બીજી વાત છોડો તમે, કોઈ વાત અમારે બીજું કોઈ જોતું જ નહીં. પાણી જોવે છે, પાણી છે તમે જીવતા રહેશે, પાણી નહીં હોય તમે જીવતા નહીં રહે. આ એની બિલ્ડિંગ છે પણ નહીં કોમ આવે, કેમ કે પાણી વગર શું કોમ આવે? પાણી નહીં હોય તો એ શું કરશે? અમારે છે માથે ઢોરણ નભાડવા, ફોદણી છે માથે નભાડવી, કોઈ માગદવા શાનું આલવો, બેંકના લોન લીધેલા છે દસ દસ લાખ રૂપિયા શેના ભરવા? પાણી છે તમે ભરશે ને સરકાર ઊભું રહેશે, શું અમે દોરી જાય છે? ફોર્મ સારું લઈને જાય બધે, પણ એક નોમ છે એટલે લઈ જાય છે, બધાને લઈ જાય. સરકારને કે પાણી ભરવા, બીજી વાત છોડો તમે, બીજું કોઈ અમારે સાહેબ જોતું નહીં. સરકાર પાસે રૂપિયા મારે નહીં જોતા, કોઈ જોતું નહીં, મારે પાણી જોવે છે, તળાવ ભરવા મારે, બીજું કોઈ વાત થવા જો. તળાવ તો ઘણા બાકી છે, ગમે ગમે એચકો ગાલી છે, દમ કરે બબે તળાવ, અને શું કરે કહો? નેતા પૈસા ખાઈ ગયા છે, સો ખાઈ ગયા, શું છે એમાં કોઈ ચાલા સારી છે? હા, બબે તળાવના મંજૂરી છે, હવે તો ક્યાં કે છે બબે તળાવ ખાઈ ગયા છે, એક ભર્યો છે, કોઈ ભર્યું નથી.
પણ ભર્યું કે નહીં?
રોડ હોકડા હોકડા કરેલ છે, ન્યાય જે ઓછી ફૂટી જાય છે, કોઈ રોડે ના નથી.
હા એમ. એમ કે એ ભર્યા કે નવા નેડા ગાલ્યું જ નથી એમ બોલ. હા, નવા નેડા તળાવ જ નથી એમ.
અમારે નવા નેહડે મેં કે તળાવ ગળાનો જ નથી, શું કરવું કહો?
એક હજાર ફૂટ છે નવા નેડા.
હજાર ફૂટ છે નવા નેહડે એક પાણીનો ટેપો આવતો નથી કે અત્યારથી નથી આવતા, કુદરત રહી ગયા છે એમાં માથે. હમણાં કુદરત રીતેલો હોત ને તો કોઈ મારે સરકારની પડી નથી, પણ એ સોમાં આમ ભરશે ના ભરશે, કરવું શું? જો એ લોકોને તમે.
હમણાં આ થોડીક વારમાં જ વાત કરી કે ખેડૂત પોણી વગર વળખા મારે છે અને પોણી ખેડૂતને હશે તો જ આ સરકાર નભશે, નકર સરકાર કોઈ દાડો નભવાની નથી. અને હું તો એમ ખેડૂતના છોકરાને એમ કહેવા માગું છું કે તમે માર્કેટમાં માલ લઈને બંધ કરો અને વત્તા દૂધ બંધ કરો. એક દાડો કૂતરા પાછો તો કૂતરાનું પૂન થાય છે, ગાયનું પૂન થાય છે, પણ આ સરકારને પોણી આલવું પડશે, જરૂરી છે, જરૂરી છે, જરૂરી. મારું ખેડૂતનું શું બાળ બચ્ચું પોણી માટે નપી રહ્યું છે, કોઈ નોકરી માટે નથી નપી રહ્યું. નોકરી કોઈ ખેડૂતના ખર્ચા એમને પૂરા નથી થતા. માઇડ કરીને મોટરના ખર્ચાથી, બિલના ખર્ચાથી, ખાતરના ખર્ચાથી, ખાતરની મોંઘવારી છે. બિયારણ લેવા દો તો રોકડી પૈસે બિયારણ નથી મળતું. અત્યારે હલાહલ અમારા દિયોદર તાલુકામાં ખાતર પણ એરિયા નથી મળતું અને ખેડૂતો એના વગર વળખા પણ મારાઈ રહ્યું છે. તો ખેડૂતોમાં સરકારને ધોન દોરે અને આ પેપો વધારાની દસ કિલોમીટરમાં પેપ લઈને આલે અને આજુબાજુના ગામડાના તળાવ અમારા બાકી રહે પણ ભરવા માટે અમે સરકારને વિનંતી કરેલા. જય હિન્દ, જય ભારત.